મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો એક કલાકમાં સાડા ચાર ઇંચ વરસાદથી સુરત પાણી પાણી થઈ ગયું છે. ચોમાસાના વિદાય સમયે સુરતમાં ફરી એક વખત જળબંબાકારની સ્થિતિ છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. લિંબાયતનું ઓમનગર વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયું છે. પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. છેલ્લા એક કલાકમાં અવિરત વરસાદ વરસ્યો છે. સાડા ચાર ઇંચ વરસાદ ખાબકતા સુરત શહેર પાણી પાણી થઈ ગયું છે. એક તરફ ચોમાસાની વિદાય અને વિદાય વેળાએ સુરતમાં જળબંબાકારની આ સ્થિતિ. અનેક વિસ્તારો છે કે જે પાણીમાં ગરકાવ થયા. લિંબાયતનું ઓમનગર વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયું છે. પાણી ભરાવવાને કારણે વાહન ચાલકો એક તરફ મુશ્કેલીમાં મુકાયા છે, બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં પણ લોકોના ઘરોમાં તક વરસાદી પાણી ફરી વળ્યા છે. કલાકમાં સાડા ચાર ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદની એક તરફ વિદાય અને સમયે અવિરત વરસાદ વરસી રહ્યો છે. અને આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર છે. નિર્મલ, સુરતમાં છેલ્લા એક કલાકથી અવિરત વરસાદ, અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ, અત્યારે શું સ્થિતિ?
ચોક્કસ છે કે હાલ તો વરસાદે વિરામ લીધો છે, જેથી કારણે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ બે કલાકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. તેમાં લિંબાયત વિસ્તાર છે તેમાં સાડા ચાર ઇંચ વરસાદ નોંધાયો હતો, જેને પગલે ભારે વરસાદને પગલે જે લિંબાયત વિસ્તાર છે તેમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. સાથે જ જે લિંબાયત સહારા દરવાજાનું જે ગરનાળું હતું તેમાં પણ પાણી ભરાઈ જતા ઠેર ઠેર ટ્રાફિક જામની સમસ્યાઓ સર્જાઈ હતી. અને મહત્વનું છે કે જે નીચાણવાળા વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક જે ડ્રેનેજની કામગીરી કરવાની હોય છે કરવામાં આવી હતી, જેના કારણે હાલ તો પાણીનો નિકાલ થઈ ચૂક્યો છે અને લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
બિલકુલ, આભાર નિર્મલ તમામ જાણકારી માટે. વડોદરા શહેરમાં ફરી એક વખત ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. નવરાત્રી પહેલા વરસાદ શરૂ થતા ગરબા આયોજકોની ચિંતામાં પણ અત્યારે વધારો થયો છે. લાંબા સમયના વિરામ બાદ વડોદરામાં ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ છે અને શહેરના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. એક તરફ નવરાત્રી નજીક છે, બીજી તરફ શહેરમાં વરસાદ ખાબકતા ગરબા આયોજકોની ચિંતામાં પણ અત્યારે વધારો થયો છે. એક વિરામ બાદ ફરી એક વખત વડોદરા શહેરમાં વરસાદની શરૂઆત થઈ છે. ઠેર ઠેર પાણી ભરાવવાની પણ સમસ્યા સર્જાઈ છે. લાંબા સમયના વિરામ બાદ વડોદરામાં ફરી એક વખત વરસાદની શરૂઆત થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી, પરંતુ બીજી તરફ ગરબા આયોજકોની ચિંતામાં વધારો થયો.
વિરામ બાદ મધ્ય ગુજરાતમાં આજે ફરી વરસાદની શરૂઆત થઈ છે. ખાસ કરીને વડોદરા શહેર જિલ્લાની અંદર અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જે રીતે હવામાન વિભાગની આગાહી હતી ગરમી ખૂબ પડી રહી હતી અને એમાંથી લોકોને રાહત મળી છે અને અત્યારે વડોદરા શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના મોટા ભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. ખંડેરાવ માર્કેટ, રાવપુરા, પાણીગેટ, અકોટા સહિતના અનેક વિસ્તારો છે ત્યાં વરસાદ શરૂ થયો છે. ખેડૂતો પણ વરસાદની રાહ જોઈ રહ્યા હતા. આ ઉપરાંત જે રીતે ગરમી વધી હતી, લોકો ગરમીથી ત્રસ્ત હતા અને વરસાદ શરૂ થયો છે. આગામી હજુ બે ત્રણ દિવસ વરસાદ વરસવાની શક્યતા છે. એક રીતે જે ખેલૈયાઓ છે એમના માટે આ ચિંતાનો વિષય છે, કારણ કે જો નવરાત્રી દરમિયાન પણ વરસાદ ચાલુ રહે તો નવરાત્રીના રંગમાં ભંગ પડી શકે છે. અત્યારે હાલ તો ભારે વરસાદ વડોદરા શહેરમાં વરસી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારો છે એમાં વરસાદ પડી રહ્યો છે. હજુ આગામી બે થી ત્રણ દિવસ વડોદરા શહેર જિલ્લામાં વરસાદ પડે એવી હવામાન વિભાગની આગાહી છે. ત્યારે અત્યારે વડોદરામાં જોરદાર વરસાદ પડી રહ્યો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
Vadodara મહાનગરપાલિકામાંથી મહત્વની એકસો પચાસ જેટલી ફાઇલ ગુમ થઈ ગઈ છે. વિવાદિત આતાપી વન્ડરલેન્ડ થીમ પાર્કની ફાઇલ પણ ગુમ થઈ ગઈ છે. આતાપી વન્ડરલેન્ડ થીમ પાર્કનો પ્રોજેક્ટ હાલ વિવાદમાં છે અને આ વિવાદ વચ્ચે જ ફાઇલ ગુમ થતા મોટા કૌભાંડની પણ આશંકા સેવાઈ રહી છે. અબજોની જમીન પાલિકાએ આતાપીને પાણીના ભાવે આપી દીધી હતી. મોટા પ્રોજેક્ટની ફાઇલ ગુમ થવા છતાંય હજુ સુધી પોલીસ ફરિયાદ તક નથી નોંધાઈ. ફાઇલ ગુમ કરી કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા માટે આ કારસો રચ્યાની આશંકા છે. Municipal commissioner Arun Mahesh Babu police ફરિયાદ દાખલ કરાવશે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન છે. મ્યુનિસિપલ કમિશનરના બંગલા પાસે આવેલી કેમ્પ ઓફિસથી જ ફાઇલ ગુમ થઈ છે.
ફાઇલની અંદર સાહેબ જોવા જઈએ તો આખો પ્રોજેક્ટ હોય કે એને જમીન આપણે કેટલી ફાળવી છે અને પાણી આપણે મફત આપ્યું છે, બીજી કઈ સુવિધા આપણે આપવાની છે અને વડોદરા મહાનગરપાલિકાએ કેટલા રૂપિયા દર મહિને દર વર્ષે ત્યાંથી લેવાના છે. જો આ ફાઇલમાં બધા જ ગાયબ જ થઈ જાય તો કોર્પોરેશનના કમિશનરને ખબર શું પડશે કે આપણે અતાપી સાથે કેવો વ્યવહાર કરવાનો છે, કેટલા રૂપિયા લેવાના છે. જે જમીન છે એ પણ વડોદરા શહેરની છે, જે તેને આપ્યું છે એની પાસે આપણે પૈસા લેવાના. એટલે ક્યાંક ને ક્યાંક આ ફાઇલો ગુમ થવા પાછળ, અને એ પણ કેમ્પ ઓફિસ, કમિશનર સાહેબની કેમ્પ ઓફિસની ટેબલ પરથી ગાયબ થઈ છે, તો ક્યાંક ને ક્યાંક જે ફાઇલોની અંદર જે ભ્રષ્ટાચાર ચાલે છે એ ભ્રષ્ટાચાર બહાર પાડવા માટે અમે માહિતી માંગી હતી, આરટીઆઈ કરી હતી, અરજી કરી હતી. હવે અતાપીની ફાઇલ, મૂળ ફાઇલ અહીંયાથી ગાયબ થઈ ગઈ છે, તો હવે આપણે એ જોવાનું છે કે કમિશનર સાહેબ કઈ રીતે પગલાં લેશે.
તો વડોદરા મહાનગરપાલિકામાંથી એકસો પચાસ જેટલી ફાઇલ છે ખૂબ મહત્વની છે એ ગુમ થઈ ગઈ છે અને એમાં વિવાદિત આતાપી વન્ડરલેન્ડ થીમ પાર્કની ફાઇલ પણ ગુમ થઈ ગઈ છે. આતાપી વન્ડરલેન્ડ થીમ પાર્કનો પ્રોજેક્ટ કે જે વિવાદમાં છે અને એ વિવાદ વચ્ચે જ આ ફાઇલ ગુમ થતા મોટા કૌભાંડની આશંકા પણ સેવાઈ રહી છે.
રાજકોટ શહેર ભાજપના નેતાઓ વચ્ચેનો વિવાદ વધુ વકર્યો છે. મનપાના શાસક પક્ષ નેતા લીલુબેન જાદવે પક્ષના જ નેતાઓ સામે ગંભીર આક્ષેપો કર્યા. ભાવુક થઈને કહ્યું કે અમારા ચોક્કસ લોકો જ બદનામ કરી રહ્યા છે. મહિલા મોરચાના બાર નેતાઓએ કેન્દ્રીય ગૃહમંત્રીને મળવા માટે સમય પણ માંગ્યો છે. કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ મહિલાઓનું અપમાન કરતા હોવાનો અને ભાજપમાં માનીતા નેતાઓને હોદ્દાઓની લહાણી કરાતી હોવાનો પણ દાવો કરાયો છે. જો કે લીલુબેન જાદવના આક્ષેપોને મેયર અને શહેર ભાજપ પ્રમુખે નકાર્યા છે. મેયરે કહ્યું કે જે પણ વેદના હોય તે મને અને પાર્ટીને કહેવી જોઈએ. બીજી તરફ શહેર ભાજપ પ્રમુખ માધવ દવેએ લીલુબેનના પ્રશ્નનું નિરાકરણ થયું હોવાનો દાવો કર્યો અને કહ્યું કે કોઈને ક્યારેય ટાર્ગેટ કરવામાં નથી આવતા. નોંધનીય છે કે લીલુબેન જાદવ સરકારી વાહન લઈ અંબાજી સહિતના સ્થળોએ જાત્રા કરી આવ્યા હોવાનો વિવાદ થોડા સમય પહેલા સામે આવતા તેમના ડ્રાઈવરને છૂટા કરી દેવાયા હતા.
પાર્ટીના કાર્યક્રમોમાં જે ડેકોરમ જળવાવું જોઈએ જળવાતું નથી. શું કહેશો આને લઈને? આવો એકવાર નથી થયું, અનેક વખત થયું છે.
હા, એ વાત સાચી છે કે મારા ગાડીમાં જે ચાલ.
વિદેશમાં નોકરી કરવાના સપના સેવતા લોકો હવે સાવધાન થઈ જજો. કેટલીક કંપનીઓ પગાર ન આપી ત્રાસ ગુજારતી હોવાનો એક મોટો ખુલાસો થયો છે. વડોદરાના યુવકને કંપનીએ પગાર ન આપ્યો અને ફોન પણ લઈ લીધો. વિદેશથી તુષાર રાણપરાએ અન્યના ફોન પરથી પિતાને વોઇસ મેસેજ કર્યો. યુવકે વોઇસ મેસેજમાં થાઇલેન્ડમાં હોવાનું જણાવ્યું. યુવકને કોઈ બંધક નથી બનાવ્યો, ફોન લઈ લીધો હોવાનો એક ખુલાસો થયો છે. કંપની પાસે પાંચ મહિનાનો પગાર લેવાનો બાકી છે તેવું પણ યુવકે જણાવ્યું. પગાર મેળવી હું પાછો આવી જઈશ તેવી પણ વાત તેણે કરી છે. વર્ષ બે હજાર ચોવીસમાં દુબઈ નોકરી કરવા માટે ગયેલો વડોદરાનો યુવક ગુમ થયો હતો. દુબઈથી હોંગકોંગ ગયા બાદ પરિવારનો દીકરા સાથેનો સંપર્ક તૂટ્યો હતો.
અત્યારે મારો ફોન મારી જોડે નથી, ઓકે. હું બીજાના ફોનમાંથી મોકલું છું, એટલે એના ફોનમાં હું બધું ડિલીટ કરી નાખું છું જ્યાં સુધી મારે મારો ફોન મને નથી આપતા કંપનીવાળા ત્યાં સુધી, ઓકે. બાકી હું ઘરે વિડીયો કોલ કરી દઈશ અને ઘરે હું ફોન કરી દઈશ આજે સાંજે કાં તો કાલે સવારે છૂટ્યા પછી.
સુરતના લિંબાયત અને ડિંડોલી વિસ્તારમાં લૂંટ કરનારા આરોપી પકડાયા છે. પોલીસે આરોપી કૈલાશ પાટીલ અને સાગર પાટીલને કાયદાનું ભાન કરાવ્યું. કેલિયા ગેંગના બે આરોપીની ધરપકડ કરી અને રિકન્સ્ટ્રક્શન કરાયું. આરોપીઓએ ફરિયાદીને ગળાના ભાગે ચાકુ મારી બત્રીસ હજાર પાંચસોની લૂંટ ચલાવી હતી. આરોપીઓ વિરુદ્ધ ખંડણી, લૂંટ, મારામારી સહિત ચોત્રીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે.
રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા લૂંટના ગુના અનુસંધાને આઈઓ સાથે રહી અને ફરી આરોપીઓએ જે જગ્યાએ ફરિયાદીશ્રીને ચપ્પુ દેખાડીને લૂંટનો ગુનાને અંજામ આપેલ તે જગ્યાએ ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું. તેમજ આરોપીએ કઈ રીતે ગુનાની શરૂઆત કરેલી, શરૂઆતમાં બે આરોપીઓ છે, એક સાગર ઉર્ફે ઘોડો, એણે કઈ રીતના શરૂઆતમાં લૂંટવાનો પ્રયત્ન કરેલો, ત્યાંથી ફરિયાદી તેમને ધક્કો મારીને આગળ ગયેલા તો એમણે પછી જે કૈલાસ ઉર્ફે કેલિયો છે એમને ફોન કરીને જાણ કરતા એ પણ ત્યાં પહોંચી ગયેલા અને એને કઈ તે જગ્યાએ જે લૂંટ નો બનાવ બનેલ તે જગ્યાએ આરોપીને સાથે ગુનાનું વાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ.
પંચમહાલના ગોધરામાં માનવ તસ્કરીનો પર્દાફાશ થયો. દીપ હોસ્પિટલમાં કામ કરતા વ્યક્તિએ બાળકને વેચી દીધું. યુવતીએ બાળકને જન્મ આપ્યા બાદ તરછોડી દીધું હતું. બાળક ખરીદનાર પરિવાર વડોદરા સારવાર માટે જતા સમગ્ર ભાંડો ફૂટ્યો. હોસ્પિટલમાં કામ કરનાર બાળકીની માતા અને ખરીદનાર સામે ફરિયાદ નોંધાઈ છે. ગોધરા એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ગોધરા પોલીસમાં આઠ લોકો સામે ફરિયાદ નોંધાઈ. વડોદરા પોલીસ દ્વારા ઝીરો નંબરથી ફરિયાદ દાખલ કરાઈ. સાવલી પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસનો ધમધમાટ પણ શરૂ કરાયો છે. પોલીસે નવજાત શિશુનું ખરીદ વેચાણ, ગેરકાયદેસર દત્તકની પ્રક્રિયા અને માનવ તસ્કરીની કલમ ઉમેરી છે. અને આજ મુદ્દે સંવાદદાતા વિવેક ફોન લાઈન પર છે. વિવેક, પંચમહાલના ગોધરામાં માનવ તસ્કરીનો પર્દાફાશ થયો છે, હવે આજ મુદ્દે તપાસ પણ શરૂ કરાઈ છે, અત્યારે શું વધુ જાણકારી?
વાત કરીએ તો માનવ તસ્કરીનો કિસ્સો ગોધરામાં સામે આવ્યો છે, જેમાં એક મહિલાએ બાળકીને જન્મ આપીને દીપ હોસ્પિટલમાંથી જે વ્યક્તિ છે એને બારોબાર અન્ય વ્યક્તિને આપી દીધેલું હોવાનું સામે આવ્યું હતું. આ સમગ્ર મામલો વડોદરા પ્રાઇવેટ હોસ્પિટલમાં જે દાખલ કર્યા બાળકીને દાખલ કર્યા બાદ આખો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં સાવલી પોલીસે ઝીરો નંબરથી દાખલ કરી અને ગોધરા એ ડિવિઝન પોલીસ મથકે મોકલી આપવામાં આવ્યો હતો, જેમાં આઠ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. જેમાં હાલ પોલીસે એક આરોપીને ધરપકડ કરીને તેને હાલ પંચનામું કરી રહ્યા છે. જોકે હજુ સમગ્ર મામલે પોલીસનો ધમધમાટ શરૂ થઈ રહ્યો છે. આમાં કેટલા વ્યક્તિઓનો સંડોવાયેલો છે, કેટલા વ્યક્તિઓ હજુ આવી શકે છે તેને તપાસ હાથ ધરી છે. જોકે પોલીસ અત્યારે તટસ્થપણે તપાસ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, આભાર વિવેક તમામ જાણકારી માટે. ગાંધીનગરમાંથી યુવતીને ભગાડી જનાર બિન હિન્દુ યુવક પાસેથી યુવતીને મુક્ત કરાવાઈ છે. બિન હિન્દુ યુવક યુવતીને પ્રેમજાળમાં ફસાવીને આસામ ભગાડી ગયો હતો. યુવતીના પરિવારે આ ઘટના અંગે ગાંધીનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે આસામ સુધી ટીમ મોકલી યુવતીને મુક્ત કરાવી.
છોકરી એક આસામની છોકરા સાથે જતી રહી. આમાં તપાસમાં એ સામે આવ્યા કે આ છોકરા વિરુદ્ધ લગભગ આસામમાં ત્રણેક લૂંટની ગુના દાખલ છે, એના ફાધર વિરુદ્ધ પણ ગુના દાખલ છે અને આખું પરિવારની ગુનાહિત ઇતિહાસ છે. આ છોકરી કઈ કારણના લીધે એની પ્રેમજાલમાં ફસાઈ ગઈ અને આ એની સાથે આસામ જતી રહી.
વડોદરાના કરજણમાં જૈન મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. નેશનલ હાઈવે અડતાળીસ પર જૈન મંદિરમાંથી ચાલીસ લાખની ચોરી કરવામાં આવી. શાંતિનાથ દિગંબર જૈન મંદિરમાંથી સત્યાવીસ કિલો ચાંદી ચોરાયું. આઠ મહિના પહેલા પણ આ જ મંદિરમાં ચોરી કરવામાં આવી હતી. પોલીસે ડોગ સ્ક્વોડની મદદથી તપાસ શરૂ કરી. બનાસકાંઠાના દાંતા તાલુકામાં વીટીવી ન્યૂઝના અહેવાલની અસર થઈ છે. એચઆર મહેતા સર્વોદય કન્યા આશ્રમ શાળા સામે તપાસના આદેશ અપાયા છે. શાળાના આચાર્ય સુરતા મનાત વિદ્યાર્થીઓ પાસે ઘરે કામ કરાવતા હતા. આચાર્યના પતિ રાત્રે શાળામાં આવી દસ્તાવેજોમાં છેડછાડ કરતા હતા. આ સમગ્ર ઘટના અંગે વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કરતા તંત્ર દોડતું થયું. આ ઘટના અંગે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે તપાસનો હુકમ આપ્યો. પ્રાયોજનના અધિકારીએ શાળાના શિક્ષિકા અને ટ્રસ્ટીઓને બોલાવ્યા. બાવીસ સપ્ટેમ્બરે પ્રાયોજના અધિકારીની ઓફિસે હાજર રહેવા માટે પણ તેડું આવ્યું. તો બનાસકાંઠાના દાંતા તાલુકામાં વીટીવી ન્યૂઝના અહેવાલની અસર. એચઆર મહેતા સર્વોદય કન્યા આશ્રમ શાળા સામે હવે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. શાળાના આચાર્ય સુરતા મનાત વિદ્યાર્થીઓ પાસે ઘરે કામ કરાવતા હોવાનો પણ એક આક્ષેપ થયો હતો અને આચાર્યના પતિ રાત્રે શાળામાં આવી અને દસ્તાવેજોમાં છેડછાડ કરતા. રત્ન કલાકારોના બાળકોની શાળા ફી માટે સુરત શિક્ષણ વિભાગ કાર્યવાહી કરી રહ્યું છે. ઇઠ્યોતેર હજાર ફોર્મમાંથી પ્રથમ રાઉન્ડમાં છ હજાર ચોરાણું ફોર્મ મંજૂર કરવામાં આવ્યા છે. જે બાળકોના ફોર્મ મંજૂર કરાયા છે તેમની સ્કૂલ ફીની સહાય જલ્દી ચૂકવવામાં આવશે.
છ હજાર જેટલા વિદ્યાર્થીઓના ફોર્મ તાકીદે મંજૂર કરવામાં આવ્યા છે. આઠ કરોડ કરતાં વધુની સહાય તેમને ટૂંક સમયમાં ચૂકવવામાં આવશે અને બાકીની પ્રોસેસ પણ ઝડપથી થઈ રહી છે, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓને ઝડપથી જે રત્ન કલાકારના બાળકો જે છે એની ફી સરકાર દ્વારા ઝડપથી ચૂકવી શકાય તે માટેની પ્રક્રિયા થઈ રહી છે.
અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા પછી તમામ વાલીઓની ચિંતામાં વધારો થયો છે. આ ઘટના પછી દરરોજ કોઈને કોઈ શાળામાં ચિંતાજનક કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે. ત્યારે પાટણમાં કેન્દ્રીય વિદ્યાલયમાં પણ વાલીઓની ચિંતામાં વધારો કરતી એક ઘટના બની છે.
સોળના સોળ તારીખે બપોરે બાર બાર વાગ્યે એનો બનાવ બનેલો, પણ એની મને જાણ નથી થયેલી. ટીચરે મને રૂબરૂ જાણ નથી કરેલ, પણ ઘરે આવેલે સોળ તારીખે રાત્રે સાંજે છ સાડા છ વાગે દવા પીધેલ છે એવી મારે ફેમિલીથી મને જાણવા મળતા હું ડાયરેક્ટલી હોસ્પિટલમાં ગયો ત્યારે ખબર પડી. ત્યારે મેં પ્રિન્સિપાલને જણાવ્યું, ફોન કર્યો કે સાહેબ, આ શું ઘટના બની છે? તો પ્રિન્સિપાલ મને કહે હું લીવ પર છું, તમે તો એના ક્લાસ ટીચરને ફોન કરો. મેં એના ક્લાસ ટીચરને ફોન કર્યો તો એને ક્લાસ ટીચર એમ કહેવામાં આવ્યું કે અમે ભણવામાં ધ્યાન આપીએ, અમને છોકરા શું ઇતર પ્રવૃત્તિ કરે અમને કંઈ ધ્યાન ખબર નથી રાખતા, બરાબર, તમારે જે થાય એમ કરજો. કે મેં કીધું ઓકે. પછી મેં બીજા દિવસે સવારે નવ વાગે સ્કૂલમાં ગયો. સ્કૂલમાં ગયો એટલે મેં કીધું સાહેબ, મને સીસીટીવી કેમેરા ચેક કરાવો, જેથી મને ખબર પડે કે મારી છોકરી સાથે શું ગુનો થયો. તો સીસીટીવી એ પ્રિન્સિપલ જે નેક્સ્ટ ફોર પ્રિન્સિપલ છે એ મને એમ કહેશે કે સાહેબ, મને આ કમ્પ્યુટરનો પાસવર્ડ મને ખબર નથી.
ત્યારે સરકારને હું પણ વિનંતી કરું છું કે વચ્ચે પણ હર્ષ સંઘવી બોલ્યા હતા કે અસલામિત જે જે તત્વો છે એ તત્વોને નાબૂદ કરી અને પોલીસને પણ એમને કહેવામાં આવ્યું હતું કે આવી જગ્યાએ જો જો હોય એની તમે ખાતરી કરો અને ખાતરી કરી અને સરકારને તો એવું કરવું જોઈએ કે આવા જે શિક્ષક શિક્ષકો જે છે, પ્રિન્સિપાલો જે છે અને જે એના મેનેજિંગ જે ટ્રસ્ટીઓ છે એમને પણ સાથે રાખી અને આવો ના બનાવ બને એના માટે એમને જવાબદારી લેવી જોઈએ અને આવો બનાવ ફરી ના બને એને એમને ખાતરી આપવી જોઈએ.
ચાર મહિનાથી એના ક્લાસના અસામાજિક ત્રણ છોકરાઓ તેને ટોર્ચિંગ કરતા હતા, તેનું બ્લેકમેલિંગ કરતા હતા, તેને હેરાન કરતા હતા, તેને ધમકીઓ આલતા હતા. વારંવાર આ દીકરીએ પ્રિન્સિપાલને કીધું, એની ટીચર મેડમને કીધું, લાઇબ્રેરીમાં જે સર મેડમ છે એને કીધું, પણ આ લોકો વારંવાર દીકરીની કોઈ વાત સાંભળતા નહોતા. હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ આજે મારા ધ્યાનમાં આવ્યું અને અમે અહીંયા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા આવ્યા છું કે દીકરીને બે છોકરાઓ પકડી રાખીને એક છોકરાએ હાથ ઉપર બ્લેડના ઘા માર્યા, એને લાઇટરથી જલાવી અને છત્રીસ કલાકથી દીકરી ગીતા હોસ્પિટલની અંદર દાખલ. પ્રિન્સિપાલ જોડેથી સીસીટીવી કેમેરાના કુટેજ માગ્યા તો પ્રિન્સિપાલ જેવો જવાબદાર અધિકારી એવું કહે છે કે મને કુટેજનો પાસવર્ડ યાદ નથી. ખરેખર આ તો અંધેર કહેવાય.
પાટણની અંદર શિક્ષણનું ધામ એટલે કે વિદ્યાર્થીનીઓ માટે સુરક્ષિત ના હોય એવી ઘટના પાટણની અંદર કેન્દ્રીય વિદ્યાલયની અંદર બનવા પામી છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે આ પાટણથી ચોરમાળપુરા રોડ ઉપર આવેલી કેન્દ્રીય વિદ્યાલયના જે દ્રશ્યો આપ જોઈ શકો છો કે અહીંયા બે દિવસ અગાઉ ધોરણ આઠની અંદર અભ્યાસ કરતી તેર વર્ષની બાળ વિદ્યાર્થીની સાથે તેની જ ક્લાસરૂમના અંદર અભ્યાસ કરતા બે ત્રણ જેટલા જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થી દ્વારા આ વિદ્યાર્થીનીને પકડવામાં આવે છે બે વિદ્યાર્થી દ્વારા, તેમજ એક વિદ્યાર્થી છે આ વિદ્યાર્થીને બ્લેડ વડે પોતાના હાથ ઉપર એટલે કે વિદ્યાર્થીને હાથ ઉપર ચેકા મારે છે અને ત્યારબાદ જે ગેસ લાઇટર આવે છે તેના દ્વારા વિદ્યાર્થીને તેની આંગળીઓ ઉપર ડામ આલવામાં આવે છે. સમગ્ર બાબતે વિદ્યાર્થીનીએ શાળા પ્રશાસનને જાણ કરી, પરંતુ શાળા પ્રશાસન દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી ન કરતા અંતે પાટણ તાલુકા પોલીસ સ્ટેશને જે વિદ્યાર્થીની છે તેના પિતા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે શાળાની અંદર અભ્યાસ કરતો જે વિદ્યાર્થી છે છેલ્લા પાંચ પાંચ મહિનાથી આ શાળાની અંદર આવે છે અને બાળક જે વિદ્યાર્થીની છે તેને પજવણી કરતો હતો. અગાઉ પણ વિદ્યાર્થીની તેમાં વાલી દ્વારા શાળા પ્રશાસનને જાણ કરી હોવા છતાં શાળા પ્રશાસન દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી ના કરતા ગઈ બે દિવસ અગાઉ જે ઘટના બની છે તેને લઈને વિદ્યાર્થીને લાગી આવતા વિદ્યાર્થીનીએ ફિનાઇલ એટલે કે ફિનાઇલ પીને પોતે આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે અને હાલ જે વિદ્યાર્થીની છે તે સારવાર હેઠળ છે. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે શિક્ષણના ધામની અંદર આવા અસામાજિક તત્વો જે માત્ર તેર વર્ષની કુમળી વયનો જે વિદ્યાર્થીની છે વિદ્યાર્થી છે તેને પોતાના જ ક્લાસની અંદર અભ્યાસ કરતી વિદ્યાર્થીને હાથની અંદર ચેકા માર્યા છે તેમજ તેને ડામ આપવાનો પણ પ્રયાસ કર્યો છે. પરંતુ શાળા પ્રશાસનને જ્યારે વીટીવીની ટીમ આ બાબતે પૂછવાનો પ્રયાસ કર્યો ત્યારે કંઈ પણ બોલવાનો ઇનકાર કરી રહ્યો છે. એટલે કંઈક ને ક્યાંક આ જે ઘટના છે તેને શાળા પ્રશાસન દ્વારા દવા દબાવવામાં આવતી હોય તેવું પણ જોવા મળી રહ્યું છે, કારણ કે આ રીતની ઘટના શાળાની અંદર બને છે તેમ છતાં શાળા દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી નથી કરવામાં આવતી. ત્યારે વાલીનો પણ આક્ષેપ છે કે શાળા પ્રશાસન દ્વારા પણ મારી વિદ્યાર્થીની જો આ ઘટના બાબતે કોઈને કહેવામાં આવશે તો તો તને એલસી આપી દેવામાં આવશે તેવી ધાક ધમકીઓ આપવામાં આવતી હતી. એટલે કહી શકાય કે આ ઘટનાની અંદર હવે પોલીસ ફરિયાદ થઈ છે અને પોલીસ કઈ દિશાની અંદર તપાસ કરે છે તે જોવાનું રહ્યું. Bharat Prajapati, V T V news, Patan.
સરકાર તરફથી મળતી શિષ્યવૃત્તિના લાભથી વિદ્યાર્થીઓ વંચિત ન રહે તે માટે સુરત શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું છે. શિષ્યવૃત્તિની કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે તમામ શાળાને સૂચના આપી દેવામાં આવી છે. જિલ્લા શિક્ષણ વિભાગે શાળાઓને નોટિસ આપી છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ આ અંગે માહિતી આપતા કહ્યું કે વિદ્યાર્થીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિ ન મળતી હોવાની અનેક ફરિયાદો મળી હતી.
વિદ્યાર્થીઓ પોતાને લાભથી વંચિત ન રહી જાય એ માટે તમામ શાળાઓને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના પ્લેટફોર્મ મારફતે તમામ શાળાઓને જાણ કરી છે કે આ બાબતે ઝડપથી આપની કાર્યવાહી કરશો, જેથી કરીને આ તમામ વિદ્યાર્થીઓને સરકારશ્રીની જે કંઈ લાભ મળવાપાત્ર હોય એ લાભ મળી જાય અને ઝડપથી લાભ મળે. જો કોઈ વિદ્યાર્થી લાભથી વંચિત રહેશે તે માટે કોણ જવાબદાર છે તેની વિગતવાર માહિતી આચાર્ય પાસે મંગાવવામાં આવશે. ઘણીવાર વાલીઓ દ્વારા પણ આવકના પુરાવાઓ રજૂ કરવામાં આવતા નથી અથવા તો કોઈ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં નથી આવતા. આ કારણોસર અથવા તો બેંક ડિટેલ પણ આપવામાં વાલીઓ દ્વારા નથી આપવામાં આવતી, જેથી કરીને વિલંબ થતો હોય છે. પરંતુ આ બાબતે તમામે તમામ મારા શાળાના આચાર્યો જે છે ગંભીરતાપૂર્વક કરી રહ્યા છે. છતાં જો કોઈ બાબતો બાકી રહેશે તો.
Welcome back. વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો બનાસ ડેરીમાં ચૂંટણીના ફોર્મ ભરાવવાની શરૂઆત થઈ છે. પાલનપુર વિભાગમાં ડિરેક્ટર તરીકે પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીએ ફોર્મ ભર્યું. પૂર્વ કેન્દ્રીય મંત્રી મેદાનમાં આવતા જ પાલનપુર બેઠક પર રાજકીય માહોલ ગરમાઈ ચૂક્યો છે. પશુપાલકોના અને બનાસ ડેરીના હિતમાં પ્રગતિ કરવા માટે ફોર્મ ભર્યાનું હરિભાઈએ નિવેદન આપ્યું.
ડેરીની નિયામક નિયામક મંડળની ચૂંટણીમાં પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટર તરીકે હું ફોર્મ આજે ભર્યું છે કે પશુપાલકોના વિશાળ હિતમાં અને બનાસ ડેરીની પ્રગતિ કરવામાં હજુ પણ ખેડૂતોને વધારે ફાયદો થાય એ માટે મેં સેવા કરવાનું નક્કી કર્યું છે. એના અનુસંધાને આજે મેં ફોર્મ ભર્યું છે. મને વિશ્વાસ છે કે બનાસકાંઠાના સભાસદો અને પશુપાલકોના આશીર્વાદથી આ ચૂંટણીમાં મારો ભવ્ય વિજય થશે.
મહેસાણાના વિસનગર માર્કેટ યાર્ડની ચૂંટણી જાહેર કરાઈ. ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે પચીસ સપ્ટેમ્બરે મતદાન થશે. માત્ર તેર મહિનાના સમય માટે નવા ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવશે. યાર્ડની પાંચ વર્ષની ટર્મ ડિસેમ્બર બે હજાર છવ્વીસમાં પૂર્ણ થાય છે. હાલના ચેરમેન વાઇસ ચેરમેનનો કાર્યકાળ અઢી વર્ષથી વધુનો છે. ડિસેમ્બર બે હજાર એકવીસમાં યાર્ડની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી. દેવભૂમિ દ્વારકાના ભાણવડમાં ભેદી ધડાકાનું રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે. વીટીવી ન્યૂઝની ટીમનું ભાણવડમાં ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ. ભેદી ધડાકાને લઈને ભાણવડની જનતામાં ભયનો માહોલ ફેલાયો છે. જિલ્લા કલેક્ટરે ભેદી ધડાકાને ભૂકંપના આંચકા ગણાવ્યા હતા. સ્થાનિકોને ગાંધીનગરથી ભૂકંપ ન હોવાનો જવાબ મળ્યો હતો. તંત્રના બેવડા જવાબોથી સ્થાનિકો પણ મૂંઝવણમાં મુકાયા છે. છેલ્લા કેટલાય દિવસોથી થતા ભેદી ધડાકાને લઈને સ્થાનિકોના ઘરમાં પણ નુકસાન થયું છે. ધડાકાને લીધે મોટું નુકસાન થવાનો સ્થાનિકોમાં ભય છે. સ્થાનિકોએ તંત્ર પાસે ભેદી ધડાકાના રહસ્ય અંગે તપાસ કરવાની પણ માંગ કરી છે. તો દેવભૂમિ દ્વારકાના ભાણવડમાં આ ભેદી ધડાકા કે જેનું રહસ્ય પણ વધુ ઘૂંટાતું જઈ રહ્યું છે અને વીટીવી ન્યૂઝે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું. આ ભેદી ધડાકાને લઈને ભાણવડની જનતામાં પણ અત્યારે ભયનો માહોલ છે.
અને આ જ મુદ્દે આપણી સાથે ગેસ્ટ પણ જોડાયા છે. ડોક્ટર સુમેર ચોપરા આપણી સાથે જોડાયા છે કે જેઓ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચના ડીજી છે. સર, आपका खूब स्वागत है. सर, सबसे पहला क्वेश्चन ये है कि देवभूमि द्वारका में अभी जिस तरह की परिस्थिति है कि जहां पर लोग जो है वो कुछ एहसास कर रहे हैं, उनको ये लग रहा है कि शायद ये भूकंप के आंचके भी हो सकते हैं और दो तरह के जवाब अभी मिल रहे हैं, तो आपका इसमें क्या कहना है, क्या ऐसा सही में कुछ हो सकता है?
देखिए, ऐसा है कि ये जो एक्टिविटी भानवड़ में शुरू हुई है, इसको हम स्वार्म टाइप ऑफ एक्टिविटी कहते हैं। स्वार्म एक्टिविटी ऐसी होती है कि छोटे छोटे बहुत सारे भूकंप आते हैं जिसमें कोई बड़ा भूकंप आने की संभावना बहुत कम होती है और छोटे छोटे रूप में हंड्रेड्स ऑफ अर्थक्वेक आते हैं। ये हंड्रेड्स ऑफ अर्थक्वेक तब आते हैं, जैसे आप भानवड़ की बात करें तो भानवड़ में इसके दो कारण हैं, एक टेक्टोनिक एक्टिविटी की वजह से और हाइड्रोलॉजिकल एक्टिविटी की वजह से। हाइड्रोलॉजिकल एक्टिविटी की टेक्टोनिक एक्टिविटी की वजह से क्या है कि जैसे छोटे छोटे फॉल्ट रहते हैं वो ऑलरेडी स्ट्रेस रहते हैं, तो अब अगर हम उसमें कुछ भी प्रेशर इंक्रीज करेंगे, वो प्रेशर किसी वजह से हो सकता है, कोई बड़ा अर्थक्वेक आया उसकी वजह से प्रेशर इंक्रीज हो सकता है, कोई ज़्यादा रेनफॉल हुई, कोई डैम में से पानी सीपेज हुआ उसकी वजह से प्रेशर बढ़ सकता है। तो अगर हम भानवड़ की स्थिति देखें तो भानवड़ के जो गांव है उसके आसपास एक तो बहुत बड़ी हिल है जिसे कहते हैं, और वहां पर एक छोटा सा फॉल्ट है और बगल में एक डैम है। तो इससे क्या होता है कि जब बहुत सारी बारिश होती है तो जो पानी जो होता है वो फॉल्ट्स में जरिए सीपेज होता है, इससे जो नेचुरल पोर प्रेशर जो होता है वो इंक्रीज होता है। तो पोर प्रेशर इंक्रीज होने से जो इफेक्टिव स्ट्रेस होती है वो डिक्रीज होगी और इस वजह से छोटे छोटे भूकंप आते हैं। और धड़ाके की आवाज़ हमें इसलिए बताई देती है क्योंकि कोई भी भूकंप अगर क्या है, जैसे आप कच्छ की बात करें तो कच्छ में भूकंप जो होते हैं वो जमीन से लगभग पंद्रह से बीस किलोमीटर तक नीचे होते हैं। अब भानवड़ की बात करें तो यहाँ पर जो अर्थक्वेक्स आ रहे हैं वो काफ़ी शैलो है, मतलब दो से तीन किलोमीटर है जमीन की सतह से नीचे। सो जब इतनी कम की दूरी पे कोई भूकंप आता है तो उसकी जो तरंगे होती है जो सरफेस पे फ्लो करती है, अगर वो तरंगों सरफेस पे फ्लो कर रही है और उसकी जो तरंगों की जो फ्रीक्वेंसी है वो ऑडिबल रेंज में होती है। ऑडिबल रेंज का मतलब जो हमारे कान सुन सकते हैं, तो उसकी वजह से धड़ाके की आवाज सुनाई देती है। अगर वही अर्थक्वेक आपके दस किलोमीटर पंद्रह किलोमीटर डीप में आएगा तो अर्थक्वेक आएगा, आपको फील भी होगा, लेकिन धड़ाके की आवाज सुनाई नहीं देगी। तो इसके ये दो तीन कारण है। और भानवड़ में हम देखे हैं कि इससे पहले जो एक्टिविटी दो हज़ार बीस में काफ़ी हुई थी, जो दो तीन महीने तक हुई थी और उसके बाद वो शांत हो गया था। अभी अगर हम ये करंट एक्टिविटी की बात करें तो लगभग दो से तीन सितंबर के बीच एक्टिविटी चालू हुई है और पिछले बीस दिन की बात करें तो हमारे पास लगभग तीस जैसे अर्थक्वेक रिकॉर्ड हुए हैं। तीस अर्थक्वेक में से जो मोस्टली अर्थक्वेक है सेवेंटी परसेंट अर्थक्वेक है जिनकी तीव्रता रिक्टर पैमाने पे दो से कम है, और कुछ अर्थक्वेक हैं जो two point three two point four magnitude के हैं जो हम लोग फील कर रहे हैं। अब इसकी तपास के लिए बहुत, जिसे कहते हैं डिटेल सर्वे के लिए हमारी टीम ऑलरेडी यहाँ से गांधीनगर से हमारे दो साइंटिस्ट और इंस्ट्रूमेंट लेके भानवड़ के लिए रवाना हो गए हैं। तो शाम तक हम क्या करेंगे, जहां पर अर्थक्वेक एक्टिविटी आ रहा है उसके वहीं पर हमें एक इंस्ट्रूमेंट भूकंप का लगाएंगे, जिससे क्या होता है बहुत छोटे भी भूकंप आ रहे हैं हमें, जैसे कुछ भूकंप तो आप फील कर रहे हैं वो हम रिकॉर्ड कर रहे हैं। हमारी जो वेधशालाएं हैं, जो जो भूकंप के रिकॉर्डिंग इंस्ट्रूमेंट है वो लगभग पूरे गुजरात में है। और अगर हम भानवड़ के पास करें तो हमारे पास पोरबंदर में, द्वारका में, जामनगर में हमारे पास ऑलरेडी भूकंप के साधन वहाँ पर इंस्टॉल है। लेकिन अगर हम उसको सूक्ष्म तरीके से अगर हम उसकी जांच करनी है तो हम भानवड़ में एक इंस्ट्रूमेंट लगाएंगे और उसको अगर बहुत छोटे छोटे भूकंप भी आ रहे हैं वो भी हम मेजर करेंगे और हम तपास करके बताएंगे कि इसका मुख्य कारण क्या है। पर मुख्य कारण जैसे मैंने बताया दो कारण है, एक तो वहाँ लोकल फॉल्ट की वजह से है और दूसरा पिछले दो तीन महीने में आप देखें तो द्वारका डिस्ट्रिक्ट में काफ़ी बारिश हुई है, जो जिसे कहते हैं नॉर्मल से ज़्यादा रेनफॉल हुई है। तो उससे क्या होता है कि छोटे छोटे फॉल्ट्स, अगर आपका एरिया काफ़ी फ्रैक्चर्ड है तो जनरली वाटर होता है वो सीपेज करता है, उससे जो पोर प्रेशर है, पोर प्रेशर की वजह से रॉक्स में एक अतिरिक्त दबाव पड़ता है। एक तो रॉक क्या है कि जैसे आप भारत जो है वो यूरेशिया की तरफ प्लेट मूवमेंट हो रहा है, उस वजह से नेचुरल दबाव है, तो ये एक आर्टिफिशियल दबाव जो होता है हाइड्रोलॉजिकल जैसे कहते हैं साइस्मिसिटी की वजह से ये एक अतिरिक्त दबाव रॉक्स पे आता है, जिससे छोटे छोटे भूकंप आते हैं और इसमें कोई बड़े भूकंप आने की संभावना बहुत कम है।
बिल्कुल। आ, सर, दूसरा एक क्वेश्चन ये भी है कि जिस तरह से अभी आपने बताया कि ये छोटे छोटे धमाके जो होते हैं शायद इसकी वजह से कोई भारी नुकसान ना हो, पर एक सवाल ये भी है क्योंकि जमीन के अंदर ये जो हिलचाल हो रही है, क्या इससे भौगोलिक स्थिति के ऊपर भी कोई असर हो सकता है, ये भी एक जानना है क्योंकि लोगों में भी बहुत आ, वो दिलचस्पी है कि क्या ये परिस्थिति भी हो सकती है।
नहीं, देखिए, ऐसा इतने छोटे भूकंप से कोई टेक्टोनिक चेंजेस नहीं होंगे जिसे कोई भौगोलिक स्थिति में चेंज नहीं हो सकता। भौगोलिक स्थिति में चेंज होने के लिए आपको बहुत बड़ा अर्थक्वेक चाहिए, मतलब आपको छह मैग्नीट्यूड से ऊपर का अर्थक्वेक आएगा तभी आपको भौगोलिक चेंजेस होते हैं। ये छोटे छोटे दो या तीन मैग्नीट्यूड अर्थक्वेक आने से भौगोलिक स्थिति में कोई चेंज नहीं होगा।
जी, और सर जिस तरह से आपने पहले बताया तो अभी क्योंकि इसमें थोड़ा रिसर्च किया जाएगा, लेकिन अभी पिछले कुछ दिनों से जो आवाज सबको सुनाई दे रही है, जो लोग भी डर रहे हैं काफी क्योंकि लोगों के घर में भी एक नुकसान हो रहा है, तो जो भी आप प्राइमरीली जो सोच रहे हैं वो क्या हो सकता है अभी, अगर भूकंप के झटके नहीं भी हो सकते और, और क्या हो सकता है?
नहीं, ये ये भूकंप के झटके ही है क्योंकि हमने रिकॉर्ड किया है। हमारे पास ऑलरेडी इंस्ट्रूमेंट वहां पर द्वारका में है, हमारे पास पोरबंदर में है, हमारे पास जामनगर में है, हमारे पास आसपास इंस्ट्रूमेंट्स ऑलरेडी साइस्मिक इंस्ट्रूमेंट जो धरती कंप को रिकॉर्ड करते हैं वो ऑलरेडी लगे हुए हैं। तो ये जो धमाके की आवाज आ रही है और जो ये फील हो रहा है ये भूकंप ही है और कुछ नहीं है।
जी बिल्कुल, thank you so much sir हमारे साथ जुड़ने के लिए।